તારિયા light કાપવા વાળા આવી ગયા છે, light કાપી નાખી અમારા ઘરની. આપણે જઈએ છીએ અત્યારે આપણા મોબાઈલની ડિસ્પ્લે ચીપકાવવા. જો સે જેવું અહીં વચ્ચે દેખાશે તમને લોકોને બેન્ડ. તો રામ રામ ડાયરા, અને તો આ છે આપણો પહેલો વ્લોગ. આ ડેલી વ્લોગિંગ રહેવાનું છે હવે, અને આ વ્લોગ આપણે ગુજરાતીમાં જ ઉતારવાના છે બધાના કહેવાથી. અને આની પહેલાં હું જે પણ વ્લોગ ઉતારતો હતો એ વ્લોગ આપણે હિન્દીમાં ઉતારતા હતા. તો મારો વે થોડોક તો ખરાબ છે, કારણ કે આની સર્વિસિંગ કરવા જવાનું છે આજે, અને પ્લસ આજે આખા ઘરનું કામ મારા ઉપર આવી ગયું છે. ત્રણ દિવસથી મારા ઉપર જ છે. જો આપ તમે લોકોએ મિની વ્લોગમાં તો જોઈ લીધું હશે. તો અત્યારે સાફ સફાઈ તો મેં સ્ટાર્ટ કરી દીધી, કારણ કે ફેક્ટરીવાળા બધા ફેક્ટરી પર જતા રહ્યા છે. જો આવી બધી હાલત છે. આ બધાને મારે ઠીક કરવાનું. મમ્મી છે પણ મમ્મી હવે થાકી જાય એટલે આપણે થોડીક મદદ કરાવીએ છીએ. તો પછી આપણે જવાનું છે સાંજે બહાર જવાનું છે, અને અત્યારે એક બે વસ્તુ પણ લેવા જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને કહેજો કોમેન્ટ કરીને કે આપણો વ્લોગ કેવો છે, કે પહેલો વ્લોગ છે એટલે. આવી ગરમી થાય છે, સખત ગરમી. અત્યારે તો ઉનાળો આવી ગયો, તમને લોકોને ખબર હશે. એટલામાં ટોરેન્ટ પાવર વાળા આવ્યા કે આજે light નહીં આવે, અગિયાર વાગે light જતી રહેશે. ને અત્યારે વાગી ગયા છે મારા ખ્યાલથી દસ. જો આ રહ્યું કામકાજ ચાલુ થઈ ગયું છે. પથ્થારી તમે હર ઉનાળામાં આ લોકોના ખેલ હોય. હવે એટલી કેસ દઈ કરી નાખી. તો કેટલા વાગ્યા? દસ વાગ્યા છે, દસમાં દસ કમ છે. પછી light જતી રહે ને અગિયાર વાગ્યા લગીમાં, તો ફટાફટ નાહી ધોઈ લે, આના કારીગર પાસે જતા આવીએ, સર્વિસ કરાવી લઈએ વાળની. તો ચાલો, તો ફાઇનલી ગેરેજમાં ફોન આવી ગયો છે આપણા વાળ કાપવા માટે. તો ચલો આપણે જઈએ ફટાફટ ગેરેજમાં વાળના. તો વાળ બાળ કપાઈ આવીએ, મસ્ત થઈ જાય ઢીંગલા જેવા. આવી ગયું આપણું ગેરેજ. ઓકે, કેટલી વાર છે હજી? હાલો તો ફટાફટ ચકાચક કરી દીધા છે. આ ગેરેજ વાળા ભાઈ વાળના ગેરેજ વાળા છે. હેરાન થઈ ગયા એ ભાઈ. કોકને ફોન કર્યો પણ હજી આવતા નહીં. કોમેન્ટ કરીને કહેજો કે કેવા વાળ લાગે છે. પેલું પેમેન્ટ આવશે ત્યારે આપણે વાળમાં કંઈક નવું કરવાના છે, તો આપણે લોકો જલ્દીથી સપોર્ટ કરો તમે લોકો, એટલે આપણે કંઈક નવું કરીએ વાળમાં. તો ફાઇનલી નાહી ધોઈને રેડી થઈ ગયા છે. વાગી ગયા સાડા અગિયાર. તો light પણ જતી રહી છે. જો તમને લોકોને બતાવી દો, પંખાની સ્વિચ ચાલુ છે, પંખો બંધ છે. તો હવે જવું પડશે મામાના ઘરે, કારણ કે મામાના ઘરે light છે. અને તમને લોકોનું બતાવું કે light ક્યાંથી કાપી ગયા. તો ચલો પેલા તો આ બધું બંધ કરી દઈએ. મમ્મી હું જાઉં નીચે. તારિયા light કાપવા વાળા આવી ગયા છે. light કાપી નાખી અમારા ઘરની. એનો સામાન સાહેબો બધા આગળ ગયા છે. હું કેવું માસા, પાંચ વાગ્યા લગીને ગરમીમાં હેરાન થવાનું હે?
ગરમીના હેરાન થતું હો.
<laughs> હમણાં ખોલ્યું તું, અંદરથી કેવું હશે એ તમને બતાવું. અત્યારે તો આ વાયર દેખાય છે, અહીંયા ખોદકામ કર્યું છે. તો હવે આપણે જાય ઘડીક આગળ, જોઈએ શું છે શું નહીં. ખાલી ગરમી જોઈએ તો આ તડકાથી જ ખબર પડી જતી હશે ગરમી કેવી છે. એમાં આ લોકો અત્યારે light કાપી ગયા, પાંચ વાગે કીધું, પાંચ વાગે એક્ઝેક્ટ આવી જશે. હવે જોઈએ પાંચ કેમ વાગે, કારણ કે મામાના ઘરે શાયદ છે light, તો મામાના ઘરે જઈને સુઈ જાઉં. આવી ગઈ નવી પેટી, પાડા જેવી છે. પેલા અહીંયા બદલાવાના હતા, અહીંયા આપણે ના પાડી દીધી એટલે અહીંયા બદલી. તો ચલો હવે આગળ જઈએ. આ મેન આવી રહી ડીપી, પૂછી જાઓ પૂછી જાઓ. મેન ડીપી અમારા સોસાયટીની, અહીંથી નાખી સોસાયટીમાં પાવર જાય. તો ફાઇનલી આપણા ઘરે પણ light છે. પાંચ મિનિટ માટે જ light કાપી હતી, બાકી light આવી ગઈ પાછી. તો હવે આપણે શું શું અહીંયા ખાવું હોય અહીંયા. મામાના ઘરે જવાનું કેન્સલ, હવે ડાયરેક્ટ જાશું ડીઝલ લેવા જવાનું છે. પ્લસ મારા મોબાઈલની ડિસ્પ્લે તૂટી ગઈ છે, તો એ ડિસ્પ્લે રિપેર કરવા જવાનું છે. અને પછી જવાનું છે મંદિરે. કયા મંદિરે જવું? બહુ જ બહુ જૂનું મંદિર છે અમારા ahmedabadથી થોડુંક દૂર આવેલું છે, તો ત્યાં જશું. તો જોજો કયા મંદિરે અમે જઈએ છીએ. મોબાઈલમાં હું શૂટ કરું છું, એ મોબાઈલની મારી ડિસ્પ્લે ઉખડી ગઈ છે, કારણ કે ડેકીમાં મેં વચ્ચે મેલ્યો તો મારાથી ભૂલથી ડેકી લોક થઈ ગઈ હતી, એટલે મોબાઈલ થોડોસો બેન્ડ પણ થઈ ગયો છે અને આગળની સાઈડથી ડિસ્પ્લે પણ ઉખડી ગઈ છે. તો હું તમને લોકોને બનશે તો હું તમને લોકોને બતાવીશ મારા મોબાઈલની કન્ડિશન કે કેવી છે આગળથી, તો જોતા રહે. જો સે જેવું અહીં વચ્ચે દેખાશે તમને લોકોને બેન્ડ, અને અહીંથી ને ડિસ્પ્લે ઉખડી ગઈ છે, જે દબાવીશ ને એટલે થાય છે. અને અહીંયા મેં અત્યારે રબર માર્યું છે, ખમકાએ રબર છટકી ગયું છે આખી ડિસ્પ્લે. તો ફાઇનલી ગઈ હવે વાગવાના છે સાડા નવ, દસ મિનિટની વાર છે. આજે તો આખો દિવસ દસ મિનિટ દસ મિનિટની વાર છે, તો ફટાફટ જાય. હવે અમે લોકો જાય છે હનુમાનજીના મંદિરે, કારણ કે આજે છે શનિવાર અને આજે અમારે ahmedabadથી કેટલા વીસ યા પચીસ કિલોમીટર દૂર બહુ જૂનું હનુમાનજીનું મંદિર આવેલું, તો ત્યાં અમે બધા ભાઈબંધો લોકો જાય છે, તો બધાને મુલાકાત કરાવડાય તમારી સાથે. જો કે આપ લોકો તમે લોકોએ જોઈ લીધું જ હશે હિન્દી. હે અપાચી, હે અપાચી લઈને આવ્યા. હું એ આપણો મેનેજર છો હા ભાઈ, આપણો બધો હિસાબ સંભાળે. જો એક આ ત્રણ છે ને છે ને તો ફાઇનલી હવે નીકળીએ અમારી ફેક્ટરી ઉપર. અત્યારે અમે લોકો જઈએ છીએ, પછી અમે બધા ફ્રેન્ડ ભેગા થશું અને પછી નીકળવાના છીએ અમે લોકો. તો આપણો પહેલો વ્લોગ છે આ ગુજરાતીમાં, જો કે તો થંબનેલમાં તમને લોકોને ખબર પડી જ જવાનું છે. તો મળીએ ત્યારે તમને બધાને બતાવીએ કોણ કોણ આવે છે ફાઇનલી. જય માતાજી.
પેલા સિદ્ધિવિનાયક મંદિર
આ આપણી બાઈક છે હો, આપણી ઓફિશિયલ બાઈક. ભાઈ ટોપુ લે
એ આજો.
જા રે, આપણું નામ.
હા બોલ.
મંદિરે જવા માટેનો રસ્તો જો આખો ખેતર જેવો જ છે અને પબ્લિક જુઓ તમે આગળ, આમ ટ્રાફિક જામ જ છે, ત્યાં વરાંક આવે એના કારણે દેખાતું નહીં. અને સામેથી પબ્લિક પણ એટલી આવે છે જો ખેતરે. એ બોર્ડમાં નાખ્યા તે ટોપા
ગાડી હતી બ્રો.
કાંટા કાંટામાં આગળ નાખત માથું. ચલો આવી ગયા છીએ, હવે થોડાક જ દૂર છીએ મંદિરથી. તો ફાઇનલી આવી ગયા મંદિરે. પાર્કિંગ કરી ગાડીઓ. આંખમાં એટલી માટી ઉડી કે વાત ના પૂછો. હજી પ્રસાદી લેવાની આ આગળ છે મોટું મંદિર. આ મંદિર તો નાનું હોય પણ ઝાડ નીચે હું તમને બતાવીશ, કદાચ વડલો છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.
મારે જેસીબી લેવું.
હા, મારો વિડીયો ઉતારો. મારે લેવું.
હું લેવું? જય પ્રસાદી લઈ લીધી. આ ભીમાપુરા હનુમાનજીનું મંદિર. આંખમાં બહુ માટી ગઈ. એક જ ઝાડ છે આવડું મોટું. જો આ મંદિર છે ભીમાપુરા હનુમાનજીનું. જબ નામ સુન. અહીંથી નીચે જવાનું હોય, અહીંયા નીચે મંદિર આવેલું છે. અત્યારે બે કલાક પછી વારો આવે એમ છે, એટલે અમે લોકો નથી જતા. તમને લોકોને નેક્સ્ટ ટાઈમમાં બતાવીશું. અત્યારે ઉપરથી દર્શન કરી લીધા અમે લોકોએ.
થોડી ભીડ બહાર કાઢી નાખો.
તો ફાઇનલી ગાઈસ દર્શન થઈ ગયા છે બહુ સરસથી. તો અમે લોકો ઉપર ગયા હતા અહીંથી, તમે લોકોએ જોયો છે આગળના વ્લોગમાં, વિડીયોમાં. અને અહીંયા નીચે જવા માટે તો બે અઢી કલાક જેવી લાઈન છે, એટલે નીચે જવાનો અમે લોકોએ પછીનો પ્લાન કર્યો, કારણ કે અત્યારે ઓલમોસ્ટ અત્યારે કેટલા વાગ્યા? અગિયાર વાગી ગયા છે. હે જીગુ જોતો? હમ એક્ઝેક્ટ ગ્યારહ બજે હે એ, એટલે અમે નીચે નહીં જતા, કારણ કે બે અઢી કલાક પછી વારો આવે, એટલે રાતે એક દોઢ વાગે વારો આવે. અને અમારા આ ભાઈને કાલે ચાલુ છે, એટલે અમારા આ ભાઈને પણ કાલ ચાલુ છે, એટલે પછી અમે લોકોએ ટાળી દીધું કે નીચે નહીં જતા, ઉપરથી દર્શન કરી લઈએ.
આવતા શનિવારે
આવતા શનિવારે વહેલા આવશું અને અહીંયા આવશું.
અંદર જશે.
હા, હવે પ્રસાદી લઈએ, કારણ કે કોઈ બી જગ્યાએ તમે શ્રીફળ લેવો ને ત્યાંથી તમને ફોલીને દેશે, તો ચંપલ ને બધું અહીંયા ઉતારી દેવાનું. તો અમારા ચંપલ પણ અહીંયા છે, ચંપલ પહેરી લઈએ.
આમાંથી પડકાથી લઈ લો બધા.
જો આવી રીતે ફોલીને આપશે, એટલે આપણે કોઈ માથાકૂટ નહીં ફોલવાની.
હા, નહીં એમ બધા નહીં.
इसको डायरेक्ट फैक्ट्री पे से किडनैप कर लिया. चल आजा. હવે ઘરે જવાનું નક્કી કર્યું, હવે ક્યાંય જતા નહીં. તો આજનો વ્લોગ અહીંયા લગીને રાખીએ. તો બધાને ગમ્યું હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો, અને કેવો લાગ્યો મારો પહેલો ગુજરાતી વ્લોગ એ જરૂર કોમેન્ટ કરીને જણાવજો. તો મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં લગી જય શ્રી રામ.